या देवी सर्वभूतेषु महागौरी रूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
સખીઓ સંગાથ કરે ગોઠડી રે, આવી આઠમની રાત ભીડ ભંજની, અંબા અભય પદદાયિની રે, અંબા અભય પદદાયિની રે. શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, અંબા અભય પદદાયિની રે. હે માં, ત્વમેવ સર્વમ. જય અંબે, જય હાટકેશ. હું કોશા પંડિત. આજે નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા થાય છે. શાંતિનું પ્રતીક એવા માતા મહાગૌરી નવદુર્ગાનું આઠમું સ્વરૂપ છે. તેમની પૂજાથી ભક્તોને મનની શુદ્ધિ, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક વિકાસ મળે છે. તેઓ ભગવાન શંકરના પત્ની શક્તિ સ્વરૂપે પૂજાય છે. તેઓનો તેજસ્વી રંગ સફેદ છે. તેઓના વસ્ત્ર પણ સફેદ છે. મહાગૌરી માતાની પૂજા સફેદ ફૂલોથી થાય છે. પ્રસાદમાં દૂધ અને કાળા તલથી બનાવેલા લાડુ અર્પણ થાય છે. તો આવો આપણે સૌ મળીને મંડળ દ્વારા આયોજિત નવચંડી યજ્ઞોત્સવ ઉજવીએ. આ પાવન પ્રસંગે ભેગા થઈ નવદુર્ગાના આશીષ મેળવીએ. ઓમ મહાગૌર્યૈ નમઃ.